નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, વિક્રમ સંવત 2082નું વર્ષ શરૂ થવાનું. આપણે અત્યાર સુધી જોઈ 11 રાશિ. આજે જોઈએ આપણે આજની છેલ્લી રાશિ meen rashi. આ વર્ષ વિક્રમ સવંત 2082 meen rashi માટે કેવું રહેશે એની સંપૂર્ણ જાણકારી પહેલાંથી મેળવી લઈએ. મિત્રો, વિક્રમ સવંત 2082નું વર્ષ meen rashi માટે પ્રતિકૂળતાવાળું રહેશે. શનિની સાડાસાતીનો બીજો પાયો છાતી પરથી પસાર થઈ રહ્યો છે, તો આ વર્ષમાં મીન રાશિવાળાને કષ્ટ મળે, પીડા મળે. આ વર્ષમાં rahu નું પરિભ્રમણ એક પછી એક નાની મોટી મુશ્કેલીઓ તમારા માટે ઊભી કરશે. ગુરુના પરિભ્રમણમાં પણ એવું છે, થોડા દિવસ guru સપોર્ટ કરશે ને થોડા દિવસ આપણો સામનો પણ કરશે. તો મિત્રો, meen રાશિની જાણકારી શરૂ કરીએ આપણે આરોગ્યથી. વિક્રમ સવંત 2082નું વર્ષ meen rashi માટે થોડું ચડાવ ઉતારવાળું. આ વર્ષમાં તબિયતનું ધ્યાન ચોક્કસ રાખજો. વર્ષ દરમિયાન શનિ rahu નું જે પરિભ્રમણ છે તે તમને શારીરિક કષ્ટ આપી જાય. આ વર્ષમાં આપણા હૃદય મનમાં હંમેશા ઉચાટની પરિસ્થિતિ ભરેલી દેખાશે. આપણે કામ કરીએ પણ એમાં રાહત ન મળે, મનમાં શાંતિ ન મળે. આ વર્ષ દરમિયાન મોં, દાંત, જડબું, ગળું આ બધા અંગો પર ખાસ ભાર આપજો, એનું ધ્યાન અવશ્ય રાખજો. આંખોની તકલીફ વધી શકે છે, માથાનો દુખાવો વધી શકે છે, ચક્કર આવવાનો પ્રોબ્લેમ આપણો હોય તો તે વધી શકે છે. માથામાં દુખાવો થાય, માથામાં છે ને આમ પેલા આમ જાણે પેલા ગટકા મારતા હોય ને એવો અનુભવ થશે. અચાનક અંધારા આવી જાય, ચક્કર આવે, તો આ વર્ષમાં તમારે આરોગ્ય ખૂબ સાચવીને રાખવું પડશે. માગસર વદ એકમ તારીખ 5 ડિસેમ્બરથી 1 જૂન અધિક જેઠ વદ એકમ સુધી guru વક્રી થઈને મિથુનમાંથી પસાર થઈ રહ્યા છે, તો આ સમયે તમારા આરોગ્ય પર માઠી અસર પડે. આ સમયમાં સ્વાસ્થ્યની ચિંતામાં વધારો થઈ શકે. છાતીમાં દુખાવો રહે, માથામાં દુખાવો રહે, પડવું, વાગવું, આ બધી વસ્તુ આપણી સાથે જોડાઈ શકે. આ સમયમાં તકેદારી રાખજો કે કમર કે પીઠમાં દુખાવો વધી ન જાય. ગાદીની, કરોડરજ્જુની તકલીફ તમને પડી શકે અને જો તમે બેદરકારી રાખી તો તમારા રોગમાં વધારો થવાની પૂરેપૂરી સંભાવનાઓ દેખાય છે. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર સુધીમાં થોડી રાહત છે અને 1 જૂનથી 31 ઓક્ટોબર સુધી પણ ગુરુનો જે પરિભ્રમણ છે એ તમને રાહત આપનારું સાબિત થઈ શકે. આ સમયમાં ખાવા પીવામાં ધ્યાન રાખજો. દવા લેવાની બાબતમાં બિલકુલ પણ બેકાળજી નહીં રાખતા. આમાં ધ્યાન રાખશો તો તબિયતમાં સુધારો આવશે, પણ શનિ રાહુનું જે ભ્રમણ છે ને તે આ વર્ષમાં આપણા માટે પીડા વધારી શકે છે. તો મિત્રો, હવે જોઈએ આપણે કે વિક્રમ સંવત 2082માં આપણું આર્થિક પાસું કેવું રહેશે. આર્થિક પાસું નબળું, આવક ઘટતી જાય, જૂના કામ છૂટતા જાય, સ્થગિત થઈ જાય, આવક ચાલુ રહીને આવક બંધ થઈ જાય અને આના કારણે તમારી મુશ્કેલીમાં વધારો થઈ શકે. આ વર્ષ દરમિયાન શનિ રાહુનું જે પરિભ્રમણ છે ને એ તમારા માટે પ્રતિકૂળતા લઈને આવશે અને આ પરિભ્રમણને કારણે ક્યાંક ને ક્યાંક નાના મોટા ખર્ચાઓ હંમેશા ચાલુ જ રહેશે. આ વર્ષમાં છે ને નાના નાના ખોટા ખર્ચાઓ ચાલુ રહેવાથી આપણી આર્થિક પરિસ્થિતિમાં બદલાવ આવે. બારમો rahu તમને બંધનમાં મુકાઈ ગયા હોય ને એવો અહેસાસ કરાવશે. સરકારી ખાતાકીય તપાસ, બેંકોને લગતા કામમાં, લોકરને લગતા કામમાં નાની મોટી તકલીફો આવશે. જે લોકો ખોટા કામ કરે છે અથવા જુઠ્ઠું બોલવાની આદત છે એ લોકો આ સમય દરમિયાન તમારી સંપત્તિ જપ્ત ન થઈ જાય એની કાળજી રાખજો. આ સમય દરમિયાન તમારા રોજિંદા ખર્ચ કાઢવાની પણ તમને તકલીફ પડે. આ સમયમાં પૈસાની તકલીફને કારણે તમારા રોજિંદા ખર્ચા તો ન નીકળે, પણ પરિવાર માટે પણ આપણે કંઈ કરી શકશું નહીં. તો આ બાબતોને ચોક્કસ ધ્યાનમાં રાખે મીન રાશિવાળા અને આ સમય, આ વર્ષ ખૂબ સાચવીને પસાર કરવાનું છે એ પહેલેથી નક્કી કરી લે. 5 ડિસેમ્બરથી 1 જૂન દરમિયાન ગુરુનું જે ગોચર છે ને એ તમારા માટે પ્રતિકૂળતા લઈને આવશે. તો આ સમયમાં બિલકુલ પણ ગાફેલ રહેવું નહીં. નોકરી અને ધંધામાં અનેક પ્રકારની મુશ્કેલી આ સમયમાં આવશે. આ વર્ષમાં નાણાં બાકી લાવવા પડે, બીજા પાસે ઉછીના લાવવા પડે એવી પરિસ્થિતિ સર્જાતી દેખાય છે. નોકરી છૂટી જાય, ધંધામાં આવક ના આવે, એને કારણે આપની આર્થિક પરિસ્થિતિ બગડે. ઉધારીમાં ધંધો કર્યો હોય તો એ પૈસા આવે જ નહીં, પૈસા ફસાઈ જાય. એ તમને પૈસા આપવાની ના પાડી દે અથવા એ કંઈક ગાયબ થઈ જાય તો આપણે મુશ્કેલીમાં આવી જઈએ. તો આ વર્ષમાં આવી ઉધારી બિલકુલ પણ કરવી નહીં. આ વર્ષમાં છે ને બેંકમાંથી લોન લઈ ને બહાર પૈસા વ્યાજે ફેરવવાવાળા ઘણા બધા લોકો છે. એવા લોકો માટે આ વર્ષ ફજેતી લઈને આવે. તમે લોનના હપ્તા ભરી નહીં શકશો અને બેંકની તળી આવે, તમારી મિલકત જપ્ત થઈ જાય. તો આ બધી બાબતોથી સમજીને દૂર રહેજો. લોન લઈને કોઈ સામાન ખરીદ્યો હોય, વાહન ખરીદ્યું હોય તો એ વાહન પણ બેંક જપ્ત કરી શકે છે. એમાં પણ 12 ફેબ્રુઆરીથી 2 એપ્રિલ સુધીનો સમય તમારા માટે વધુ પીડા લઈને આવે. આ સમય દરમિયાન ચોરી થવાની શક્યતા, આપનું પાકીટ ખોવાઈ જાય, આપનો દાગીનો ખોવાઈ જાય, તો આ બધી બાબતોમાં ખૂબ સાવધાની રાખીને ચાલજો. મેં તારીખ સમય કીધેલા છે, તો એ સમય દરમિયાન તો આપણે પૂરેપૂરી સાવધાની રાખીને ચાલશું. ટૂંકમાં કહું તો આ વર્ષમાં આર્થિક બાબતોનું આયોજન પૂરેપૂરું કરીને ચાલજો, નહીં તો મુશ્કેલીઓ વધી જશે. સંતાનોના દરેક પ્રશ્નમાં તકલીફ ઊભી થતી દેખાય છે. તો મિત્રો, હવે જોઈએ પત્ની, સંતાન અને પરિવાર આપણા માટે કેવા રહેશે. કૌટુંબિક અને પારિવારિક દ્રષ્ટિએ જોઈએ તો આ વર્ષ તમારા માટે નબળું છે. આ વર્ષ દરમિયાન કંઈક ને કંઈક પારિવારિક ચિંતાઓ આપણને સતાવી શકે છે. સાસરી પક્ષમાં, મોસાળ પક્ષમાં બીમારીનું આવરણ આવી જાય, આના કારણે ખર્ચ કરવો પડે. કોઈક ને કોઈક કારણસર વાદ વિવાદ, મનદુખ, ગેરસમજ ઉભેલી જ હોય. સાંસારિક જીવનમાં પત્નીના આરોગ્યની ચિંતા આપણે વધુ સતાવી જાય. પત્ની સાથેના સંબંધોમાં ખટાશ આવવાની શક્યતાઓ મોટી છે. ધ્યાન નહીં આપો તો સંબંધ પૂરો થવાની શક્યતાઓ પણ છે. કોર્ટ કેસ ચાલતો હોય તો તમારી મુશ્કેલીમાં વધારો થાય. કેસનો ચુકાદો આવવાનો હોય તો તે આપણી વિરુદ્ધ જઈ શકે છે અને કેસનો ચુકાદો વિરુદ્ધમાં આવે તો નાણાકીય વળતર પણ કદાચ તમારે ચૂકવવું પડે. સંતાનોનો કબજો તમને ના મળે, સંતાનથી આપણે દૂર થવું પડે. તે સિવાય માતા પિતાનું આરોગ્ય અને તેમની ઉંમરની ચિંતા આપણે વધુ કોરી ખાય. તારીખ 1 જૂનથી 31 ઓક્ટોબર આ સમય તમને થોડીક રાહત આપી જાય. આ સમયમાં કામ ઉકેલી શકાય અને સંતાનની ચિંતા આપણે ઓછી થાય. તો મિત્રો, હવે જોઈએ નોકરીમાં આ વર્ષ કેવું. મિત્રો, નોકરીમાં આ વર્ષમાં મીન રાશિવાળા માટે કહું તો ધીરજ રાખીને, શાંતિથી, મન મોટું રાખીને વર્ષ પસાર કરી લેજો, નહીં તો નોકરી છૂટે, છૂટે તો મળે નહીં. આ વર્ષમાં શનિ રાહુનું પરિભ્રમણ તમને ક્યાંક ને ક્યાંક નાની મોટી મુશ્કેલીમાં ફસાવીને રાખશે. વિચારોની અસમંજસના કારણે દરેક કામમાં વિલંબ થતો દેખાશે. આરોગ્યના કારણે રજાઓ પડે અને એને કારણે તમને ઠપકો સાંભળવો પડે. અને મિત્રો, એટલી પણ રજા ન પાડી દેતા કે તમારી નોકરી છૂટી જાય, તમારા કામ પર અસર આવે. ભૂલ તો થવાની જ છે ને એના માટે તો ઉપલા અધિકારી તમને ઠપકો આપવાના જ છે. તમારી પ્રગતિની ઈર્ષ્યા કરનાર હરીફ વર્ગ તમને મુશ્કેલીમાં મૂકવાનો પૂરેપૂરો પ્રયત્ન કરે. તમારું કામ બગાડવાની કોશિશ કરવામાં આવે અને આ વર્ષમાં બીજાની કરેલી ભૂલનો દંડ તમારે ભોગવવો પડે. 5 ડિસેમ્બરથી 1 જૂન સુધી ગુરુનું પરિભ્રમણ થોડુંક પ્રતિકૂળ થતાં તમારી પરેશાનીમાં વધારો થતો દેખાય છે. આ સમયમાં ઘર પરિવારની ચિંતાઓ પણ વધે અને એને કારણે આપનું મન કામમાં લાગે નહીં. અનિચ્છાએ કામ કરવું પડે અને કામમાં ભૂલ થવાને કારણે આપની મુશ્કેલીઓ વધે. તમારી ઈચ્છા મુજબનું કામ ન થવાથી નોકરી છોડી દેવાની ઈચ્છા થાય. ઉપલા અધિકારીઓ તરફથી પણ તમને કનડગત કરવામાં આવે અને ઘણા મોટી ભૂલોને કારણે નોકરીમાંથી છૂટા કરવામાં આવે, એ લોકોની તકલીફ વધી જાય. આ વર્ષમાં છે ને 2-3 વખત હવે શું શું કરીશું, કેમ કરીશું, આ પરિસ્થિતિનો સામનો તમારે કરવાનો છે. તારીખ 12 ફેબ્રુઆરીથી 2 એપ્રિલ આ દરમિયાન સરકારી કાયદામાં ક્યાંક ફસાઈ ન જાઓ એની કાળજી અવશ્ય રાખજો. જો કોઈ ખાતાકીય તપાસમાં સપડાયા તો મુશ્કેલીઓ વધી જશે. પહેલેથી જ કોઈ કોર્ટ કેસ ચાલે છે તો એનું પરિણામ તમારી વિરુદ્ધમાં આવે. જે લોકો સરકારી નોકરીમાં છે અને નાણાકીય જવાબદારીવાળી જેમની નોકરી છે એ લોકો માટે આ વર્ષ થોડુંક સંભાળીને ચાલવાનું છે, નહીં તો ક્યાંક ને ક્યાંક ફસાઈ જવાનો વારો આવે. અન્યની ભૂલ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. તો મિત્રો, હવે જોઈએ ધંધાદારી વર્ષ કેવું રહેશે. ધંધામાં આ વર્ષમાં ધંધો કરનારે થોભો, વિચારો અને આગળ વધો, આ નીતિ અપનાવીને ચાલવું પડશે. ધંધાકીય રીતે વર્ષ નબળું છે તો ખોટું અને મોટું આર્થિક સાહસ કરવું નહીં. આ વર્ષમાં આર્થિક નિર્ણયો લેવામાં પણ પૂરતું ધ્યાન આપજો, નહીં તો ક્યાંક ને ક્યાંક ફસાતા દેખાશો. તમારી ગણતરી કરતા પરિણામ ઉલટા આવવાથી આપણી મુશ્કેલી વધતી દેખાય. આ વર્ષમાં છે ને આપણા ફેંકેલા પાસા અવળા પડવાની શક્યતાઓ મોટી છે. એક તરફ વેપારમાં માલનો ભરાવો થશે ને બીજી બાજુ ઘરાકી બિલકુલ નહીં હોય. આવી પરિસ્થિતિમાં આવક તો ન જ આવે, પૈસા છૂટા ન થાય અને માલ જોઈને આપનું ટેન્શન પ્લસ થાય. નાણાં ફસાઈ જતાં આપણી આર્થિક પરિસ્થિતિ કફોડી થવાની શક્યતા આ વર્ષમાં બહુ મોટી છે. આ વર્ષમાં લોખંડ, કેમિકલ, કોમ્પ્યુટર, સોફ્ટવેર, હાર્ડવેરના બિઝનેસ કરનારા, આર્કિટેક્ચરને લગતા કામોમાં કામ કરનાર લોકોની મુશ્કેલી વધવાની શક્યતા છે. સંયુક્ત ધંધામાં, ભાગીદારીવાળા ધંધામાં છૂટા થવાનો સમય ન આવે એની કાળજી રાખજો. આવી પરિસ્થિતિ આવશે ને તો તમારે નાણાં આપીને છૂટા થવાનો વારો આવશે. આ વર્ષમાં શું કરવું, શું ન કરવું તેની સમજણ તો પડે નહીં અને આપણી આર્થિક પરિસ્થિતિ બગડતી જાય. 5 ડિસેમ્બરથી 1 જૂન સુધી ગુરુનું પરિભ્રમણ આપણા માટે પ્રતિકૂળ સાબિત થાય અને આના કારણે આપણી આર્થિક પરિસ્થિતિ પર બહુ મોટી અસર આવે. વક્રી guru તમારી મુશ્કેલીમાં વધારો કરી જાય. આવક બંધ અને જાવક ચાલુ, આ પરિસ્થિતિ પણ આપણા માટે અસહ્ય થાય. ધંધાકીય બાબતોમાં ઘરાકી સાવ અટકી જતા આપણી હાલત કફોડી થાય. ક્યારેક તો એવા વિચાર આવશે કે ભાઈ દુકાન જવું છે એના માટે, ઘરાક જ નથી આવતો તો દુકાન ખોલીને શું કરું, આવા વિચારો આવશે. દુકાન બંધ કરી દેવાનો વિચાર પણ તમને આવી શકે છે. ધંધામાં નુકસાની જતાં નાણાકીય ખેંચનો અનુભવ થાય. જે લોકો બહારથી વ્યાજે લાવેલા પૈસાથી ધંધો કરે છે ને એ લોકો માટે આ વર્ષ બહુ મોટી મુશ્કેલી લઈને આવશે. ન તમે વ્યાજ ભરી શકો, ન પૈસા પાછા આપી શકો, ન દુકાનમાં રહેલો માલ તમે વેચી શકો. આ પરિસ્થિતિનું નિર્માણ મીન રાશિવાળા માટે શક્ય છે. 12 ફેબ્રુઆરીથી 2 એપ્રિલ સુધીમાં આપની નાણાકીય પરિસ્થિતિ બગડે. આ સમય દરમિયાન છે ને પરિસ્થિતિ વિકટ બની જાય. આ સમય દરમિયાન નાણાકીય મુશ્કેલી વધતા જીએસટી કે ઇન્કમટેક્સની ગૂંચમાં સપડાઈ ન જવાય એની કાળજી પણ ખાસ રાખજો. 1 જૂનથી 31 ઓક્ટોબર સુધીનું આ ગુરુનું પરિભ્રમણ તમને થોડી રાહત આપી જશે. તો મિત્રો, હવે જોઈએ કે વિક્રમ સવંત 2082નું વર્ષ બહેનો માટે કેવું રહેશે. વિક્રમ સવંત 2082નું વર્ષ, આ વર્ષમાં શનિ રાહુનું પરિભ્રમણ બહેનોની મુશ્કેલી વધારી જશે. એક મુશ્કેલીમાંથી બહેન બહાર આવે ત્યાં બીજી મુશ્કેલીમાં સપડાઈ જાય, આવા અનુભવ બહેનો માટે થવાના જ. બહેનોએ નોકરી, વ્યવસાય અને ઘરની વચ્ચેનું સંતુલન જાળવવામાં બહુ મોટી તકલીફ પડે. કુટુંબ પરિવારનો સાથ મળે નહીં. વધુ પડતા કામને કારણે આપણો તણાવ વધે, દોડધામ વધે, શારીરિક શ્રમ વધે. ઘણા મીન રાશિવાળા બહેનો માટે પતિના આયુષ્યની ચિંતા સતાવી શકે છે. કોઈક રોગને કારણે તમારું જીવનસાથી મૃત્યુ સુધી પહોંચી શકે છે. આ વર્ષમાં સાસરામાં, મોસાળમાં સંબંધો બગડે નહીં એની કાળજી પણ ચોક્કસ રાખજો. નાણાકીય મુશ્કેલીને કારણે ઘરના ખર્ચા ચલાવવામાં પણ તકલીફ પડે. 1 જૂનથી 31 ઓક્ટોબર સુધીમાં ગુરુનું જે પરિભ્રમણ છે ને તે તમને થોડી રાહત જરૂરથી આપી જશે. આ સમય દરમિયાન સંતાનોને લગતા કામોનો ઉકેલ પહેલાં લાવી દેજો. તો મિત્રો, હવે જોઈએ કે વિક્રમ સવંત 2082નું વર્ષ વિદ્યાર્થીઓ માટે કેવું સાબિત થશે. વિદ્યાર્થીઓએ આ વર્ષમાં કોઈની પર ભરોસો રાખ્યા વગર પોતાની જાત મહેનતથી આગળ વધવાનું જ. વાંચવા છતાં યાદ ન રહે એવા સંજોગો આવશે. પરીક્ષાના સમયે બીમાર થવું, પડવું, વાગવું, અકસ્માતમાં કોઈ ઈજા થવી, આ બધી બાબતોથી સંભાળીને રહેવું ખૂબ જરૂરી. આ વર્ષમાં છે ને વાંચશો, લખશો પણ યાદ નહીં રહે, એટલે પરીક્ષામાં શું કરવું એ અસમંજસ આખું વર્ષ ઊભેલી રહેશે. આ વર્ષમાં છે ને વિદ્યાર્થીઓ નિરાશ થઈ જશે. નિરાશાને કારણે પોતાની રજૂઆત પોતાના શિક્ષક પાસે, પ્રોફેસર પાસે કે વાલીઓ પાસે કરી નહીં શકે. બહુ થોડા ગુણ માટે વરસ બગડવાની શક્યતાઓ પણ નકારી ન શકાય. આ વર્ષમાં મીન રાશિના વિદ્યાર્થીઓ પોતાની મનગમતી લાઈનમાં અભ્યાસ માટે આગળ ન વધી શકે. હું એમ નથી કહેતો નથી જ વધી શકવાના, પણ મુશ્કેલી તો પડશે, તો થોડી મહેનત પહેલેથી શરૂ કરી દેજો. આ વર્ષમાં મિત્ર સાથે વાદ વિવાદ બિલકુલ નહીં. મિત્રની ચિંતામાં આપણો પોતાનો અભ્યાસ બગાડવો નહીં. આ વર્ષમાં મોજ મજા કરવાવાળા વ્યસની મિત્રોથી દૂર રહેજો. આ વર્ષમાં જે સ્વાર્થી છે એવા લોકોથી પણ એક અંતર બનાવીને ચાલશો તો અભ્યાસમાં આગળ વધી શકશો. તો મિત્રો, હવે જોઈએ આપણે કે આ વર્ષ ખેડૂતો માટે કેવું રહેશે. મીન રાશિના ખેડૂત માટે આ વર્ષ થોડું પ્રતિકૂળ રહેશે. કોઈને કોઈ મુશ્કેલી પડવાને કારણે ખેડૂત મિત્રોની તકલીફ વધે. આ વર્ષમાં કદાચ સરકારી સહાય મેળવવામાં પણ મુશ્કેલી પડે. આ વર્ષમાં ખેતી કરવાનું મન થાય, ખેતી કરો, પણ જે તમારું મુખ્ય સાધન હોય ખેતી કરવાનું એ બગડી જાય, એ તૂટી જાય, એને કારણે આપણી ખેતી પર અસર પડે. આ વર્ષમાં ખેતીમાં નોકર ચાકર વર્ગને કારણે પણ તકલીફો પડે. આ વર્ષમાં છે ને ખાસ ધ્યાન રાખજો, વધુ પડતી દવા કે વધુ પડતા રાસાયણિક ખાતરો તમારા ખેતરના પાકને બગાડી શકે છે, ખેતી બગડી શકે છે. અને ખેતરમાં કામ કરતી વખતે ઝેરી જીવજંતુઓથી સંભાળીને રહેવું જરૂરી. તે સિવાય આ વર્ષ દરમિયાન આરોગ્ય સાથ ન આપે, પહેલાં જેટલી મહેનત ન થઈ શકે ને પહેલાં જેટલી મહેનત ન થવાને લીધે આપણે ખેતીના કામ પૂરા ન કરી શકીએ. તો આ વર્ષમાં ખેડૂતોએ બહુ જ સંભાળીને ચાલવાનું છે, પોતાની દરેક કામગીરીને ધ્યાનમાં રાખીને આગળ વધવું. તો મિત્રો, હવે જોઈએ આપણે થોડોક એનો સાર જોઈ લઈએ આ વર્ષનો. વિક્રમ સંવત 2082નું વર્ષ મીન રાશિવાળા માટે થોડું પ્રતિકૂળ સાબિત થશે. આ વર્ષમાં આવેશમાં, ઉશ્કેરાટમાં, ગુસ્સામાં કોઈ કામ કરવું નહીં. મન મોટું રાખીને શાંતિથી દિવસ પસાર કરશો તો દિવસો સારા જશે. આ વર્ષ દરમિયાન શારીરિક, માનસિક આ તકલીફો વધુ રહેશે. સામાજિક, વ્યવહારિક, કૌટુંબિક કામોમાં ક્યાંક ને ક્યાંક નાની મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે. નોકરી ધંધામાં તમારી પરિસ્થિતિ ન કહેવાય ન સહેવાય એવી થઈને ઊભી રહેશે. આ વર્ષ દરમિયાન મોટા નાણાકીય જોખમો બિલકુલ નહીં કરતા, નહીં તો નાણાં ફસાઈ જશે. અને આ વર્ષમાં આકસ્મિક બીમારી, આકસ્મિક ખર્ચાઓને કારણે તમારી આર્થિક પરિસ્થિતિ ડામાડોલ થતી દેખાશે. તો મિત્રો, આ વર્ષ સંભાળીને પૂરું કરવાનું છે એટલો વિચાર હંમેશા મનમાં રાખજો. તો મિત્રો, આ હતું તમારા માટે મીન રાશિવાળા માટે વિક્રમ સંવત 2082નું વર્ષ કેવું રહેશે એનું સંપૂર્ણ પ્રેડિક્શન. તો મિત્રો, આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે થોડાક ઉપાય આપું છું, તો એ કરજો. ભગવાન વિષ્ણુની આરાધના, આપણા ઘરના કુટુંબના વડીલોની સેવા, બરાબર, ચણાની દાળનું દાન, પીળા વસ્ત્રનું દાન, કોઈ મોટી ઉંમરના બ્રાહ્મણને દક્ષિણા આપીને મીઠું દૂધ પીવડાવો છો, કેસર હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરો છો, બરાબર. અને શનિનું પરિભ્રમણ પણ આ વર્ષમાં તમારી સાથે છે, તો શનિની આરાધના, કોઈ અપંગ વ્યક્તિની સેવા, કોઈ અંધ વ્યક્તિની સેવા, બરાબર, કોઈ મજૂરોને દૂધ પીવડાવવું, આ વસ્તુ ધ્યાનમાં રાખીને ચાલશો તો ચોક્કસ તમને ફાયદો થશે. ઉપાય નાના નાના પણ મહત્ત્વના છે.
તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.